બળદનું એક ઓપરેશન કરવાનું છે સિંગનું. હવે પછીની પેઢીઓમાં આવા સિંગ તો નહીં જોવા મળે. દસ કિલો જેટલું વજન હશે. ટાંકી આપણે લઈ આવ્યા હતા ને અહીંયા ફિટ કરી નાખી છે. તો બળદ છે અહીંયા વાડાની અંદર પહોંચી ગયો છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના સાડા આઠ જેવું થયું છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. અત્યારે જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળા ઊભા છે અને આજે રવિવાર છે, તીર્થભાઈ પાંજરાપુર આવવાના છે. અને આ રહ્યો આજે ધોરીનો અને આ બંને વાછડીઓ અહીંયા બાંધી છે અને આ બે ગાયો અહીંયા અને બધી કમ્પ્લીટ છે જો. અને જે આડતી હોય એ ગાયો આડી ગઈ છે. તો હવે જાય આપણે પાંજરાપુર અને પાંજરાપુર જઈને જે તમને મેં કાલે વાત કરી હતી, હું બળદનું એક ઓપરેશન કરવાનું છે સિંગનું, તો જોઈએ પાંજરાપુર જઈને કે કેમ આજે થાય છે કે કેમ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુર આવી અને વાડામાં આવ્યા તો ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી વાડાની અંદર જોઈ શકો છો હજી છે નીણનું કામ ને કાંઈ થયું નથી, બધું બાકી જ છે. તો નીણનું કામ તો થશે. અને આપણે જે મેં તમને વાત કરી હતી એ પ્રમાણે બળદનું ઓપરેશન કરવાનું છે શીંગડાનું. તો બળદને પકડવા જાય તો જે સામેનો વાડો છે ને આ વાડામાં અત્યારે આવશે ને, તો અત્યારે જેમાં પૂર્યા છે ને એમાં એ બળદ છે, તો ત્યાં જઈએ અને એને પકડીએ. તો બળદ તો પકડાઈ ગયો છે, હવે એને લઈ જઈએ આપણે બારે. અને બારે લઈ જાય પહેલાં ને પછી ત્યાં વાત કરીએ. એકવાર શું બારે કાઢી લઈએ ને એટલે આજે આ ગારો ને મતલબ આ છાણ ને હોય ને એટલે લસ્ટે નહીં અહીંયા આરસીસીમાં, એટલા માટે બારે લઈને પછી વાત કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો મોલો છે જે બળદ એ બારે આવી ગયો છે, થોડુંક અહીંયા નજીક આવતો રહે. અને બળદને આ સિંગની અંદર કંબોડી છે, જો આમ સેજ મોટું છે ને ત્રાહું રાખે છે ને એટલા માટે, નહીંતર આ જૂની હોદના બળદ જો આવા સિંગ છે. હવે આ છેલ્લું છેલ્લી શું પેઢી છે નહીં આવા સિંગની, આવા પછી આ હવે પછીની પેઢીઓમાં આવા સિંગ તો નહીં જોવા મળે.
ભાઈ આવા જોવા નહીં મળે હવે.
આમ આખો બળદ બતાવી દેજો,
કેવો
હાલનો ચોખ્ખો હોય એકદમ.
કેટલો લાંબો, કેટલો ઊંચો.
ભગત બાજુમાં આવો તો એની હાઈટ જોવું તો બાજુમાં ઉપર આમ જાય લતબતનામાં આણે
હા, લતની
તમારા જેવડો જેવડો છે ભગત.
મારું માપ છે.
તો કાંઈ વાંધો નહીં, હવે એને લઈ જાય ઓપરેશન થિયેટરની અંદર અને પછી ચાલુ કરીએ ઓપરેશન. તો તમે અહીંયા જોઈ શકો છો બળદ છે ઓપરેશન થિયેટરની અંદર આવી ગયો છે અને બાંધી નાખ્યો. જો કેવડી હાઈટ ને છે, આમ આ કેમેરામાં તો એટલું કેપ્ચર થતું નથી, નહીંતર હાઈટ છે ઘણી અને એકદમ સુંદર છે. કાંકરેજ નસલનો બળદ છે આ. પણ હવે શું આની ઉંમરના હિસાબે આ સિંગમાં છે એને કંબોડી થઈ છે, કેન્સર થયું છે, એટલા માટે આ સિંગ હવે આપણે કાપવું પડશે. તો હવે અહીંયા પહોંચી ગયો છે, હવે ઓપરેશનની બધી તૈયારી ચાલુ કરીએ.
તો તમે અહીંયા જોઈ શકો છો બળદનું ઓપરેશન ઓકે થઈ ગયું છે અને અત્યારે તો ગેનની અસર છે એટલા માટે બેઠો છે. અને સવા ભગત જોઈએ અહીંયા સાફ સફાઈની કામ ચાલુ છે. આ બધું જે એનું લોહીને પડ્યું હોય ને એ બધું ઉપાડે છે. હા, અને એનું સિંગ છે એ પેલી બાજુ પડ્યું છે. હમણાં હું તમને બતાવું સિંગની સાઈઝ અને એનીમાં કેન્સરની ગાંઠો કેવી હોય એ તમને બતાવું હમણાં. તો હવે આપણે છે ઓપરેશન થિયેટરની અંદર જે શિંગડાનું આપણે જે ઓપરેશન કર્યું એ શિંગડું છે બહાર લઈ લીધું છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રહ્યું આ સિંગ છે અને સિંગ હમણાં હું હાથમાં લઈ અને બધી એના વિશે ક્યાં અહીંયા અંદર જે કેન્સરની ગાંઠોને હોય એ બધી બતાવું. તો મિત્રો હવે છે આપણે આ શિંગડું હાથમાં લઈ લીધું છે, જોઈ શકો છો. અને શિંગડામાં લગભગ આઠ દસ કિલો જેટલું વજન હશે. અને શિંગડાની તમે સાઇઝ જોઈ શકો છો, જો કેવડી મોટી સાઇઝ છે. અને જે કેન્સર કહેવાય છે એ આની અંદર બતાવો ભાઈ. આની અંદર તમે જે આ ગાંઠું જોવો છો ને બટેકા જેવી, એ ગાંઠો છે એ બધી હોન કેન્સરની ગાંઠો છે, જોઈ શકો છો તમે અહીંયા. જો આ દેખાય ને ઈરી, એ ગાંઠો હજી સિંગમાં છે ત્યાં સુધીમાં ઓપરેશન થઈ જાય તો એ સક્સેસ જાય છે. અને જો અંદર ઉતરી જાય તો થોડીક વધારે તકલીફ થતી હોય છે. પણ આપણે છે આ બળદને છે એ સહી સલામત મસ્ત ઓપરેશન થઈ ગયું છે. પણ આ સિંગ તો જો કેવડો વજન છે બાપુ. બોલે હાલો તો હવે ઓપરેશન તો સફળતાપૂર્વક થઈ ગયું છે, ઓકે. તો સિંગ રાખી દે બારે. તો હવે આપણે છે જે બળદનું ઓપરેશન ઓકે કરી અને પછી વાડાની અંદર ગયા હતા અને વાડાની અંદર બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. અને જે એક ડ્રેસિંગનું છે એને ડ્રેસિંગ કરવું પડે એમ છે, પણ હવે બપોર પછી હમણાં કરી નાખીએ. અને હવે જાય આપણે આપણી ગૌશાળાએ અને ગૌશાળાએ જઈને જોઈએ. તો હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ તો વહેલા આવી ગયા હતા, પણ થોડું ઘણું કામ હતું એ બધું કરી નાખ્યું. અહીંયા જોઈ શકો છો આ જે ટાંકી આપણે લઈ આવ્યા હતા ને અહીંયા ફિટ કરી નાખી છે. આ પિંક છે ને એ પહેલાં અહીંયા હતી, હવે છે એ પિંકને અહીંયાથી ઉપાડીને અહીંયા નાખી અને અહીંયા જે આપણે નવી લાવ્યા એને અહીંયા લગાવી દીધી. અને આ છે એ અત્યારે ભરેલું છે ને એટલે ખાલી થઈ જાય, પછી થોડુંક ઓરું લઈ લેશું. અને પાણીની વ્યવસ્થા હવે થઈ ગઈ છે ઓકે. આ બે હજાર લીટર, અરે એક હજાર લીટર, અને આમાં તો છે જ, આમાં કેટલું હમાતું એ ખબર નથી. અને જે આપણો પાછળનો અવાડો છે ત્યાં એક છે, એટલે હવે લગભગ પાણીની આપણે અછત નહીં થાય, છતાં પણ લાગશે તો નવી ટાંકી લઈ લેશું આપણે. બાકી અહીંયા રામ લખનને તમને બતાવી દઉં, જો કેવા શાંતિથી બેઠા છે ને. અને પાછળના વાડામાં પણ નીણ નાખી દીધી છે. અહીંયા જોઈ શકો તીર્થભાઈ જો આ પારેવને લઈને ઊભા બારે રમાડે છે. અને બીજી બધી ગાયો અંદર ખાય છે, બતાવી દઉં તમને એકવાર. શું કયો?
મજામાં.
હા હા. અને બાકી બીજી બધી ગાયો જોઈ શકો છો, બધી ખાય છે. આ જીવણી એક નહીં ખાતી, બાકી અહીંયા શીતલ આપણી જે ઘોડી છે એ બધા ઓકે ખાય છે ને. મકાઈ નાખી છે, જે આવેલી છે ને પરમ દિવસ આવી છે એ જ મકાઈ નાખી છે. હવાડાની અંદર પાણી ઓકે ભરેલું છે. તો હવે બીજું કંઈ કામ અહીંયા છે નહીં, તો હવે જાસુ ઘરે જમવા માટે અને ઘરે જમી અને જાસુ પાંજરા પર. તો હવે મળીએ સીધા પાંજરા પર. આપણી ગૌશાળાએ આપણે બધું કામ ઓકે કરીને અહીંયા પાંજરા પર પહોંચી ગયા હતા. અને અહીંયા જોઈ શકો છો બળદનું જે ઓપરેશન કર્યું છે એને આપણે આવીને ઊભો કર્યો એટલે ઊભો થઈ ગયો અને વાડા તરફ જઈ રહ્યો છે. જો તો હવે એને વાડામાં પૂરતા આવીએ અને ત્યાં કને કંઈક એને ખાવા માટેની વ્યવસ્થા કરી નાખીએ.
તો બળદ છે અહીંયા વાડાની અંદર પહોંચી ગયો છે અને વાડાની અંદર આવીને જો ખાવા માંડ્યો, પણ આપણે બોલ્યા ને એટલે હું ભડકી ગયો, નહીંતર કમ્પ્લીટ છે અત્યારે. અને હવે છે આપણે જઈએ માંદાવાળા વાડામાં અને ત્યાં કને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો તમને બતાવીએ. તો ઓપરેશનવાળા બળદને છે માંદાવાળા વાડામાં આપણે પૂરી ત્યાં કને નીણ ઉપર મૂકી અને માંદાવાળો જે પિંજરું છે એમાં ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ નથી. અને બાકી જોઈ શકો છો આજે પાડાની સંખ્યા વધી ગઈ હતી, એટલા માટે જે પાબુશ્રી વિભાગ છે ત્યાં તે ટ્રાન્સફર કરવાના છે, એની તૈયારી ચાલુ છે. જો અહીંયા છે ને આ બધા પાડા, એ બધાને અત્યારે મૂકવાના છે પાબુશ્રી એટલા માટે. તો હવે અહીંયાથી ગાડીના ફેરા થશે અને બધાને પહોંચાડશે પાબુશ્રી. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને જોઈ શકો છો આપણી ગૌશાળાએ બધી ગાયો આવી ગઈ છે અને અહીંયા તો આ બધી લાઈનમાં બેઠી છે અને આ બંને વાટ જોઈ છે. તાજી અહીંયા ગયેલી છે ને પ્રેમવતી તો એટલે. તો હવે ફટાફટ છે વાછોડાને ખાણ બનાવી અને એને લે પિંજરાની અંદર ને પછી ગાયો લે અંદર. તો હવે છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી અને ઘરે આવી ગયા હતા. ઘરે આવી જમી લીધા છે ને અત્યારે મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે. તો જોઈ શકો છો બધી ગાયો છે એ નીણ ખાય છે અને અરે જો ધોરીનો ને આને નીણ નાખવાની બાકી ને આ નખાઈ ગઈ છે પણ ખાતા નહીં. આ ધાવી લીધો તો એ જો દૂધ પીવા જ જાય અને શું આખો દિવસ દૂધ પીવું જ છે. મા દીકરો જો કેમ સરસ લાગે ને એક ફ્રેમમાં. હવે છે ને હમણાં થોડી વાર અહીંયા બારે બાંધી નાખવાનો છે. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખવાનો છે, કારણ કે બીજું કાંઈ કામ તો છે નહીં. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલે નવા વિડીયોમાં.